જય શ્રી રામ મિત્રો, આજે આપણે આવ્યા છીએ શાંતિ અને શક્તિથી ભરેલું એક એવું પવિત્ર સ્થાન જ્યાં જીવાત્મા ભગવાનથી મળે છે, એ છે નીમ karodi ધામ. ઉત્તરાખંડની પર્વતોની ગોદમાં વસેલું એક મહત્વપૂર્ણ તીર્થસ્થળ. મંદિરનો પરિચય. ઉત્તરાખંડના nenital જિલ્લામાં કમેટી ગામ નજીક સ્થિત છે કેચીધામ, જેને નીમ karodi ધામ તરીકે ઓળખવામાં આવે છે. આ ધામની સ્થાપના સ્વયં બાબા નીમ કરોલીજી મહારાજે ઓગણીસો સાઠના દાયકામાં કરી હતી. અહીં ભગવાન હનુમાનજીનું ખૂબ જ શક્તિશાળી મંદિર છે, જ્યાં હજારો ભક્તો દર વર્ષે દર્શનાર્થે આવે છે. બાબા નીમ કરોલીજીની કથા. બાબા નીમ કરોલી મહારાજ એક પરમ વિરક્ત યોગી હતા, જેમણે આખું જીવન ભક્તિ અને સેવા માટે સમર્પિત કર્યું. એમના જીવનમાં અનેક ચમત્કારો થયેલા. કહેવાય છે કે તે ભગવાન હનુમાનજીના અવતાર સમાન હતા. બાબાએ વિશ્વભરમાં પોતાના ભક્તો બનાવીને તેમને આધ્યાત્મિક માર્ગ તરફ પ્રવૃત્ત કર્યા. એમના આશીર્વાદથી અનેક વિદેશી ભક્તોએ પણ જીવનમાં માર્ગદર્શન મેળવ્યું. રામદાસ, એક અમેરિકન પ્રોફેસર જે આધ્યાત્મિક ગુરુ બન્યા. સ્ટીવ જોબ્સ, એપલના સ્થાપક, તેઓ યુવાનીમાં અહીં આવેલા હતા. માર્ક ઝુકરબર્ગ, ફેસબુકના સીઈઓ પણ અહીં શાંતિ શોધવા માટે આવ્યા હતા. આ બધાએ પોતાના જીવનમાં નીમ કરોલી ધામના શ્રદ્ધા અને શક્તિનો અનુભવ કર્યો હતો. મેળાઓ અને તહેવારો. દર વર્ષે પંદર જૂનના રોજ અહીં વિશાળ મેળો ભરાય છે. કેચીધામ મેળોમાં લાખો ભક્તો ઉમટે છે. તેમાં ભોજન પ્રસાદ, ભજન સંધ્યા અને વિશિષ્ટ પૂજાઓ થાય છે. આશ્રમની શાંતિ અને અનુભવ. કેચીધામ માત્ર એક મંદિર જ નથી, એ તો એક છે આધ્યાત્મિક શક્તિ કેન્દ્ર. અહીં જતા ભક્તોના હૃદયમાં શાંતિ, ભક્તિ, આત્મવિશ્વાસ ઉત્પન્ન થાય છે. કહેવાય છે કે અહીં માગેલી દરેક મનોકામના પૂરી થાય છે, પણ શરત એ છે કે ભક્તિ હોવી જોઈએ, નિષ્ઠાવાન અને નિર્મળ. સાચી ભક્તિ, નિર્મળ હૃદય અને પૂજ્ય મહાત્માઓનો આશીર્વાદથી આપણું જીવન પ્રકાશમય બને છે. તો ચાલો આપણે એકવાર નીમ કરોલી ધામના દર્શન કરવા માટે જઈએ અને અનુભવીએ દિવ્ય શાંતિ જે શબ્દોથી પરે છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.